પહેલા એક આજે આ એક શુભ અવસરે, આ શુભ ઘડીએ અમારા લીંબડી અને સુરેન્દ્રનગર ઝાલાવાડનો જે ડાયરો પધાર્યો છે, એમના આ કાર્યક્રમના અંદર આવતા જ હમણાં એક કિરીટસિંહ બાપુના સાથે સાથ ઉલ્લેખ કરવામાં આવ્યો ગઢવીશ્રી તરફથી કે પ્રમુખ શ્રી સુરેન્દ્રનગરના હેતુભા અહીંયા ઉપસ્થિત છે. એમાં એક શુભ ઉમેરો પણ હું કરતો જાઉં અને મને ઘણી લાગણી છે આ અનાઉન્સ કરવામાં કે આ કાર્યક્રમના અંદર માત્ર સુરેન્દ્રનગરના જિલ્લાના પ્રમુખ તરીકે નહીં, પણ હમણાં જ અનાઉન્સ થયું છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ટીમના અંદર મહામંત્રી તરીકે હેતુભા ચૌહાણની અહીંયા ઉપસ્થિત થઈ છે. તો એમને આપણે વાંકાનેરની ધરતીથી આપણે બધા વાંકાનેર વાસીઓ ભલે હાથ ઉપર કરી અને એમનું સ્વાગત કરીને મારા સાથે બોલો, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ટૂંક સમયના અંદર ઘણો શોર્ટ એક સન્માન આપણે આજે કરવા જઈ રહ્યા છે, પણ માતાજીની પ્રાર્થના કરું છું, અહીંયા ધોળેશ્વર મહાદેવના પ્રાર્થના કરું છું, જડેશ્વર દાદાના પ્રાર્થના કરું છું કે આવનારા સમયના અંદર જે મહત્વની જવાબદારી હિતુભાને દેવામાં આવી છે, આખા ગુજરાતની જવાબદારી જ્યારે એમના ખંભે આવી છે, ત્યારે સામાજિક લેવલે તો આ ઘણા વર્ષોથી કરતા હતા અને સુરેન્દ્રનગર જિલ્લા માટે કરતા હતા, ઝાલાવાડ માટે કરતા હતા, પણ આજે આખા ગુજરાતની જ્યારે જવાબદારી આવી છે ત્યારે એમના હાથ મજબૂત થાય, આપણે બધા એમને ટેકો દઈ અને માતાજી ખૂબ પ્રગતિ કરે એવી મારી આશા છે. અને વાંકાનેર વાસીઓ તરફથી એક આપણે સન્માન આજે કરવા જઈ રહ્યા છીએ.
આમ તો ખૂબ જ પવિત્ર 26, 27 ને 28 આ કામા અશ્વ શો અને સ્વર્ગસ્થ દિગ્વિજયસિંહ બાપુના એક સ્મૃતિના હિસાબે ખૂબ ભવ્ય લોક ડાયરો તો છે જ, પણ અશ્વ માટેના દરેક અશ્વ પ્રેમીઓને આ કામ માટે જોડ્યા છે અને આજે એ જ લોક ડાયરામાં અમારી ઉપસ્થિતિ માટે એમનું નિમંત્રણ મળેલું બાપુનું. એવા રાજઘરાનાના અમારા ઠાકોર અને ક્ષત્રિય સમાજનું ગૌરવ અને રાજ્યસભાના માન્ય સાંસદ સભ્યશ્રીને હું વિનંતી કરીશ કે આજે આપણને સૌને, આમ તો અમારે કવિરાજો બેઠેલા કહેવાય નહીં, પણ આજ આનંદ, આજ ઉછરંગ, નહીં નહીં નો માને, આજ સખી હમ આંગન, આજ કંચન બરસ્યો મેં. આજે જે બધા જ સમાજના ખૂબ ભાઈઓ આનંદમાં, યુવા મિત્રો આનંદમાં અને સુરેન્દ્રનગર જિલ્લાના જિલ્લા ભાજપના પ્રમુખ અહીં આવતા હતા, વાંકાનેરમાં પગ મૂક્યો અને સ્થળ ઉપર પહોંચ્યા ત્યાં મહામંત્રી ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માન્ય હિતેન્દ્રસિંહજીનું સ્વાગત માન્ય રાજ્યસભાના સાંસદ અને આપણા રાજા એમનું સ્વાગત કરશે. અસ્તુ.
વાહ, જય માતા.
બોલો ભારત માતા કી, ભારત માતા કે.
આપણા માટે તો ખૂબ આનંદનો દિવસ છે કે હેતુભાને મહામંત્રી બનાવી. પાર્ટીના દરેક હોદ્દેદારો સન્માનિત કરવા માંગે છે, તો હું દરેક આગેવાનોને વિનંતી કરું કે સન્માનિત કરો.
આવી જાવ બધા. હા, બધા.
લાઈનમાં આવજો હો બધા.
દામોદરભાઈ સેજ, દામોદરભાઈ.
નહીં ભાટીભાઈ, ઓલા કે ભાટીભાઈ જ કરે છે, હું કરું?